પુષ્ટિ સંહિતા ભાગ 1, પાના નંબર 434. વિભાજી અને ગંગાબાઈની વિનંતીથી ઠાકોરજી રાજકોટ પધારે છે એ પ્રસંગ લેશું. આગળ કરમેતીબાઈનો પ્રસંગ છે. એ કરમેતીબાઈનો પ્રસંગ આપણે નાની વાતમાં આવી ગયો છે, એના પછીનો જ પ્રસંગ છે કે સાથે પુત્રવધુ કરમેતીબાઈ અને તેના સંગી સાહેલીઓ પણ સાથે આવી. ક્યાં? રાજકોટમાં જ્યાં ઠાકોરજી પધાર્યા છે ત્યાં. વિભાજીએ શ્રીજીને રાજમહેલમાં પધારવા વિનંતી કરી. શ્રીજી તેનો પ્રેમભાવ જોઈને સર્વ સુખદાતા પ્રભુ શ્રી ગોપાલલાલજી રાજમહેલમાં પધાર્યા. ક્યાં? રાજકોટમાં, વિભાજીના રાજમહેલમાં. રાજા રાણીના પૂર્વ સુકૃતનો ઉદય થયો, એટલે કે હવે સુકૃત ફળ્યું, ઠાકોરજી પધાર્યા છે. તેના આનંદ ઉમંગનો પાર રહ્યો નહીં. શ્રીજીના અલૌકિક કોટી કંદર્પ લાવણ્ય રૂપ સ્વરૂપને નયન ભરી ભરીને નિરખી રહ્યા છે. વિભાજીને શ્રી ગોકુળનાથજીએ જે વાત કહી હતી તે યાદ આવતા વિભાજીએ શ્રીજીના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી મૃદુ રસિક વાણી ઉચ્ચારતા મનોહાર વિનંતી કરતા કહ્યું, જે રાજ, અમોને આપની અલૌકિક અદ્ભુત મહારાસ લીલાના દર્શન કરવાનો મનોરથ ઉદ્ભવ્યો છે, તે પૂર્ણ કરવા કૃપા કરો. એટલે કે ગોકુળનાથજી પાસે રાસલીલાના દર્શન કરવાનો મનોરથ અગર વાત કરે તો ગોકુળનાથજીએ આજ્ઞા કરી હતી કે રાસનું સ્વરૂપ તો ગોપાલાલજી છે, રાસની લીલાના દર્શન તો ગોપાલાલજી પાસેથી થશે. તો એ વાત અહીંયા યાદ આવીને ગોપાલાલજી પાસે મનોરથ કરે છે, વિનંતી કરે છે કે મહારાસ લીલાના દર્શન કરવાનો મનોરથ ઉદ્ભવ્યો છે, તે પૂર્ણ કરવા કૃપા કરો. વારું એ અભિલાષા સદા રહ્યા કરે છે. વિભાજીની મનોહર વિનંતી સાંભળી શ્રીજી અતિ પ્રસન્ન થયા અને આજ્ઞા કરતા કહ્યું છે, વિભાજી, ભલો મનોરથ ઉપજ્યો છે. શ્રી વિઠ્ઠલનાથજીના ચોથાલાલ શ્રી ગોકુળનાથજી રાજકોટ પધાર્યા ત્યારે વિભાજી દર્શને ગયા અને શ્રી ગોકુળનાથજીને વિનંતી કરી જે અમારે, જો આ પ્રસંગ હવે આગળ આવે જ છે કે શું યાદ આવ્યું, તો કે જે અમારે મહારાસના દર્શન કરવાની ઈચ્છા છે. ત્યારે શ્રી ગોકુળનાથજીએ વળતા કહ્યું જે એ લીલાના દર્શન કરવાનું તો શ્રી ગોપાલાલજીને હાથ છે. એ વાત પ્રસંગ યાદ આવતા વિભાજીએ શ્રીજીને પાસે એ દર્શન સુખ લેવાની વિનંતી કરી. એટલે કે ગોપાલાલજી જ રાસના દર્શન કરાવશે એવી આજ્ઞા છે, એટલે હવે ગોપાલાલજી પાસે વિનંતી કરે છે. પ્રભુ શ્રી ગોપાલાલજી વિભાજીની મનોહર વિનંતીથી પરમ આનંદિત થયા. જેમ વ્રજ વનિતાઓ સાથે રાસ રમણ કરીને ખેલ્યા હતા, તેમ વિભાજીના રંગ મહેલમાં વિભાજીની 52 રાણીનું રાસ મંડળ રચી રસાત્મિક રસ રૂપ અખંડ રાસ વિહારી પ્રભુ શ્રી gopallal મધ્ય નાયક બનીને રાસ ખેલવા લાગ્યા. એટલે કે જેવી રીતે વ્રજ વનિતાઓને, એટલે કે વ્રજની ગોપીઓ સાથે રાસ રમણ કર્યું હતું ને, એવી જ રીતે ઠાકોરજી ગોપાલાલજીએ વિભાજીના મહેલમાં વિભાજીની 52 રાણી સાથે રાસમંડળ રચીને મધ્યનાયક બનીને રાસ ખેલવા લાગ્યા. અલૌકિક તેજ પુંજ પ્રસરી રહ્યો. ક્યાં? રાજકોટમાં મહેલમાં. અનેકવિધ વાજિંત્રોના સુસ્વરનાદ સંભળાવા લાગ્યા, એટલે કે વાજિંત્રોના અવાજ પણ સંભળાવા લાગ્યા. રાસ શરૂ થયો ભાઈ, જે દ્વાપરમાં થયો હતો ને એ જ પ્રકારે કીર્તનોના નાદ સાથે ઝાંઝ મૃદંગના ઝણકાર થવા લાગ્યા. રાણીઓની અલૌકિક દેહદશા થઈ ગઈ, એટલે કે હવે આ ભૂતલ નથી, આ બધું જ અલૌકિક થઈ ગયું છે. આ બધું ગોલોક ધામ જેવી અનુભવ થવા માંડ્યો, કેમ કે દેહદશાનું અનુસંધાન ભૂલાઈ ગયું.
તો ગોલોકધામની ઉપમા સોરઠને આપી છે કે જુઓ જુઓ રે સોરઠિયું સારું છે, વ્રજ વસુધાએ 15મું પ્રમાણ્યું છે. એટલે કે 15મું એટલે કે ગોલોકધામ. વ્રજ વસુધાએ સોરઠને ગોલોકધામની ઉપમા આપી છે, એટલે આવી રાસલીલા સોરઠમાં થાય છે.
આજ વરલાએ 16મું જાણ્યું છે.
16મું ધામ એટલે યમુનાજીની નિકુંજ, એટલે કે સોરઠમાં ગોલોકધામ પણ છે અને યમુનાજીની નિકુંજ પણ સોરઠમાં જ છે, જેવા અહીંયા રાસ રમાય છે.
આ બધું ગોલોક ધામ જેવી અનુભવ થવા માંડ્યો, કેમ કે દેહદશાનું અનુસંધાન ભૂલાઈ ગયું. 52 રાણીના સંગમાં પ્રભુજી પ્રગટ મહારાસનું સુખ આપતા જૂથ મધ્યે રસ રીતે અનેક પ્રકારના કતોહલ હાસ વિલાસ રમણ કરતા સર્વના મન શ્રીજીની લીલામાં મગ્ન બની ગયા. એટલે કે જેવી રીતે વ્રજ વનિતાઓ સાથે રાસ રમણ કર્યું એવી જ રીતે 52 રાણીઓ અને ઠાકોરજી મધ્યનાયક બનીને એક એક રાણીઓ સાથે લીલામાં મગ્ન બની ગયા. હવે પાચા બાબા કશરદાસને કહે છે કે રસરૂપ સ્વરૂપની અલૌકિક લીલા, દિવ્ય મહારસ રાસની લીલાના દર્શન કરતા વિભાજી આશ્ચર્યચકિત થઈ ગયા. એટલે વિભાજી આશ્ચર્યચકિત થઈ જાય છે આ બધું દર્શન કરીને, અને તે લીલા રસમાં તેનું મન રંગાઈ ગયું. દેહાનુસંધાન ભૂલીને નાચગાન કરતા મદભરી અવસ્થા થઈ ગઈ. એટલે કે હવે તો વિભાજીની અવસ્થા પણ એવી થઈ ગઈ છે. તે લીલાના દર્શન કરતા નેત્રને તૃપ્તિ થતી જ નથી. વિભાજીની મૂર્છાવસ્થા થતાં શ્રીજીએ તેને પોતાનો કર સ્પર્શ કરી હૃદય સાથે લગાવીને સ્વરૂપ નિષ્ઠા કરાવી. એટલે કે જેવું અવસ્થા બદલાઈ ગઈ, ભૂતલનું દેહાનુસંધાન જતું રહ્યું અને લીલાના દેહાનુસંધાન સાથે ભાન થયું, લીલાના સ્વરૂપનું ભાન થયું, લીલાના દર્શન કરતા નેત્રને તૃપ્તિ જ થતી નથી. વિભાજીની મૂર્છાવસ્થા થતા શ્રીજીએ, એટલે કે હવે એવી અવસ્થા થઈ ગઈ છે કે મૂર્છા થઈ ગઈ, શ્રીજીએ તેને પોતાનો કર સ્પર્શ કરીને, એટલે કે ઠાકોરજીએ પોતાનો શ્રીહસ્ત સ્પર્શ કરીને હૃદય સાથે લગાવીને સ્વરૂપ નિષ્ઠા કરાવી. વિભાજીએ શ્રીજીના ચરણમાં ગદગદ કંઠે વિનંતી કરી, રાજ આપ અહીંયા સદા બિરાજો. એટલે હવે જવા દેવાનું મન નથી થતું. તેની વિનંતીથી થોડો સમય રાજમહેલમાં બિરાજ્યા.
હવે પાછા ભાવે કહે છે, વશરામદાસ, રાજા રાણીનો ભાવ સર્વથા અલૌકિક થઈ ગયો. એટલે કે હવે આટલું બધો પ્રગટ સ્વરૂપનો અનુભવ કર્યો હોય, આ જ દેહે આ જ ઇન્દ્રિયોથી રાસલીલાનો અનુભવ કર્યો હોય, દર્શન નહીં, અનુભવ પોતે કર્યો છે, પછી હવે આમાં શું બાકી રહી? એટલે કે છે કે સર્વથા અલૌકિક થઈ ગયો. નિત્ય પ્રતિ શ્રીજીને અવનવા લાડ લડાવવા મન રસમગ્ન બની ગયું. શ્રીજીને સજ્યા ભોગ શૃંગાર કરતા અંગોઅંગ પ્રતિ પરસ કરતા ત્રિવિધા ભક્તિના સેવાના સુખાનંદને માણી રહ્યા છે. એટલે કે સજ્યા ભોગ શૃંગારનો આનંદ માણી રહ્યા છે. પોતાના તનથી શ્રીજીની સર્વાંગ સેવા કરતા સર્વ મન મનોરથ પૂરણ કરી રહ્યા છે. સર્વાંગ સેવા મળી. જો લીલામાં તો હરેકની સેવા અલગ અલગ છે પોતાના સ્વરૂપ પ્રમાણે, અહીંયા તો સર્વાંગ સેવા મળી, બધાને બધું આનંદ મળે છે. પોતાના તનથી શ્રીજીની સર્વાંગ સેવાનો મન મનોરથ પૂર્ણ કરી રહ્યા છે. પ્રભુજીએ સર્વ સેવક જનના મનને હરી લીધું. કમલાબાઈ તથા રાજા રાણી રંક સર્વને આનંદ આપીને પ્રેમ લક્ષણા પુષ્ટિ ભક્તિ રસથી તરબોળ કરી દીધા. એટલે કે બધાયને પુષ્ટિ રસથી તરબોળ કરી દીધા. અહીંયા તો બધું ગોલક જ ખડું થઈ ગયું છે. સર્વના ચિત્ત વિત્ત પ્રભુમાં હરાઈ ગયા અને સર્વની દેહ દશા નૂતન થઈ ગઈ. શ્રીજીએ કમલાવતીનો મનમનોરથ પૂર્ણ કર્યો. કમલાવતી શ્રીજીના મુખારવિંદને નિરખી રહી છે. હવે અહીંયા કમલાવતીનો આખો હજી હજી આખો પ્રસંગ છે, પણ આજે આપણે આટલું જ લઈએ, રાસલીલાનો અનુભવવાળી વસ્તુ લઈએ. આ બીજો આગળ પ્રસંગ નવો શરૂ થાય છે, નાની વાતમાં નહીં આવે. પાના નંબર 334 ઉપર આગળ જો લેવું હોય તો પાના નંબર 435 ઉપર પુષ્ટિ સંહિતા ખોલીને વાંચવાથી બહુ આનંદ આવશે. તો જ્યારે પણ આ નાની વાત સાંભળો ત્યારે આ પુસ્તક લઈને બેસો, આગળ બહુ સરસ પ્રસંગ છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.